મિત્રો, સ્વાગત છે ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ Nakum Harishની અંદર. આજના વિડીયોની અંદર વાત કરીએ, ખેડૂતો માટે કૃષિ રાહત પેકેજ છે સરકાર તરફથી જાહેર કરવામાં આવ્યું છે. મિત્રો, વાત કરીએ, મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે અસરગ્રસ્ત ખેડૂતોની સહાયતા માટે અત્યાર સુધીનું સૌથી મોટું આશરે દસ હજાર કરોડનું ઐતિહાસિક સહાય પેકેજ છે જાહેર કર્યું છે, જેની અંદર મિત્રો પિયત અને બિન પિયત પાકો માટે છે મિત્રો સહાય મળવાપાત્ર થશે. આ સહાય છે તેત્રીસ જિલ્લાના બસો એકાવન તાલુકાના સોળ હજાર પાંચસોથી વધુ ગામોને સહાયનો લાભ મળશે. મિત્રો, આ ગામોને ખાસ કરીને ખેડૂતોને થયેલા પાક નુકસાનના સર્વે માટે છે એકાવનસોથી ટીમો છે વધારે હાથ ધરાઈ. વાત કરીએ મિત્રો, આની અંદર જે સહાય છે મળવાપાત્ર કેટલી થશે એની વાત કરીએ તો રાજ્યમાં જે ખેડૂતોને તાજેતરમાં જે કમોસમી વરસાદ થયેલો હતો, જેની અંદર મિત્રો પાક નુકસાન સહાય સામે જે નિર્ણય છે અનુસંધાને રૂપિયા બાવીસ હજાર રૂપિયા પ્રતિ હેક્ટર દીઠ અને મહત્તમ બે હેક્ટરની મર્યાદામાં સહાય છે એ રાજ્ય સરકાર તરફથી આપવામાં આવશે. એટલે કે મિત્રો, હેક્ટર દીઠ રૂપિયા બાવીસ હજારની સહાય છે તમને મળવા પાત્ર થશે. મિત્રો, સરકાર તરફથી મોટો નિર્ણય લેવામાં આવેલો છે. બે હેક્ટર સુધી એટલે કે રૂપિયા ચુમ્માલીસ હજાર સુધી પિયત અને બિન પિયતની અંદર બંનેમાં આ યોજનાનો લાભ છે મળવાપાત્ર થશે. મિત્રો, એટલે કે એક હેક્ટરના બાવીસ હજાર રૂપિયા સુધી છે સહાય મળશે. સરકાર તરફથી સાડા સોળ હજાર ઉપર ગામડાઓને છે આ સહાય મળશે. હવે આ સહાય છે કહેવાય ને કે બાવીસ હજાર રૂપિયા હેક્ટર દીઠ સહાય મળશે, તો આ ખેડૂતોનું કહેવાય ને કે નુકસાન છે એની વળતર થઈ શકશે કે નહીં, આ તમારું શું કહેવું છે અવશ્ય નીચે કોમેન્ટ બોક્સની અંદર છે કોમેન્ટ કરીને જણાવજો મિત્રો. અને આ વીડિયો તમારા બીજા તમામ મિત્રો સુધી અવશ્ય શેર કરજો કે ખેડૂતો માટે આ શું સાચું કહેવાય કે નહીં, બાવીસ હજાર રૂપિયા કહેવાય ને કે વ્યાજબી ગણાય કે નહીં, અવશ્ય કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. કારણ કે મિત્રો, ખેડૂતોને જે નુકસાન થયેલું છે, જે ઊભો પાક છે નુકસાન થઈ ગયો છે, તો બાવીસ હજારમાં શું થઈ શકે એ તમે પણ જોઈ શકો છો મિત્રો. અત્યારે દવાનો પણ ભાવ છે બાવીસ હજારથી વધારેની દવા જોઈ હશે મિત્રો.